જય.
નિરાંત
મહારાજની જય.
લવજીરામ
મહારાજની જય.
સદગુરુ જયદેવ
મહારાજની જય.
પધારેલા હરેક ગુરુ
સંતની જય.
આજે અષાઢી બીજ. હું કંઈક બીજા કામથી જ આવ્યો હતો, ભગુપુર રામસાગર લેવા. અહીંયાથી જોબાળા આવ્યો. જોબાળા હિંમત મહારાજના ઘરે બેઠક કરવાનો ભાવ થયો. મહારાજને ફોન કર્યો, રામભાઈ મહારાજને, મારા ખાસ મિત્ર છે, કીધું આવો અહીં બેઠક કરીએ. કે તમે જ અહીંયા આવી જાઓ ને, કે બધું તૈયાર જ છે. તો કીધું આ ભજન જ કરવું છે, બધું એક જ છે, કંઈ જુદું છે
નહીં.
સદગુરુ જોડે, જોડે નહીં, જોડે એનું નામ તોડે એનું નામ અધર્મ.
અરે. સદગુરુ,
સદગુરુ જોડવાનું જ કામ કરે છે. શું કામ? એની દ્રષ્ટિમાં ધર્મના વાડા નથી, નાત જાતના વાડા નથી, ઊંચું નીચું નથી, એની દ્રષ્ટિમાં આવું કંઈ છે નહીં. એનો તો એક જ આશય હોય સદગુરુનો કે આ બધાને મારા જેવા ક્યારે હંસા ભમરીના જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ આવા સંતનો આ સ્વભાવ છે. એટલે સદગુરુ કાર્ય શું છે? જોડવાનું. જ્યાં નોખું નોખું થઈ ગયું છે. આજથી 1450 વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ જ નતો. આપણે પુસ્તક સારા વાંચ્યા નથી, વાંચ્યા છે ગીતા, રામાયણ ને ભાગવત ને આવું, એમાં શું જ્ઞાન હોય, બ્રાહ્મણોના લખેલા છે. 1450 વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નતો આ પૃથ્વી ઉપર. 5500 વર્ષ પહેલા દેશ ઉપર એ કંઈ મંદિર નતું, મસ્જિદ નથી, ચાર વેદ નતા, 18 પુરાણ નતા. જો હવે મૂળ ધર્મની વાત આવી બાપુ.
અરે
લખેલા તો સૌ કોઈ વાંચે, પુરાણ વાંચે કોઈ, એક વાર જો કોરા વાંચે તેના માથે ધડ માથે કૃષ્ણ હોય. આ એ વાત છે આપણી. સૌ કોઈ અટકળે કે છે ગીતાના રામાયણના દાખલા લે, મીરા નથી કરી, એ કોઈનો આધાર લેતો નથી, કોઈનો આધાર ના લે. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. નિજ કહેતા પોતાનું, પુસ્તકનું નહીં, એને એક બાજુ મૂકી દો. મારું જ્ઞાન કયું? આ કાયામાં હું કોણ છું? આ કાયામાં આવ્યો ક્યાંથી? કાયા છૂટી જશે પછી હું જઈશ ક્યાં? કોણ ઘર કી કોઈ શાન સમજાવો. કબીર કહે છે, કહો ને આ બ્રહ્મ ક્યાંથી આવ્યો? નિરાત સ્વામી પેલા કબીર થઈ ગયા, એ આ વાત કરે છે. કાયા છોડ ચલ જાવે હંસા, કહો જીવ કાં સમાવે? જ્ઞાની તમે કરો ને વિચાર, સંત તમે કરો ને વિચાર, આ બોલણહાર ક્યાં હશે?
નહીં એને તત્વ પાકે, એને કોઈ તત્વ નથી. ના જોવાય રૂપ એનું, શું આંખોથી તમે જોવાના છો? દેખાય છે રૂપ છે, ઓલાનું તો રૂપ જ નથી. ના જોવાય રૂપ એનું, ના આવે એનો પાર. આ જંત્રીનો બજાવનહાર કોણ છે એને જાણવાનો આવ્યો. એ આપણા સદગુરુએ જુગતીમાં એને જણાયો છે કે જે પુસ્તકમાં આવતો જ નથી, લખવામાં જ નથી આવતો. ભગવાન બુદ્ધે ચાર જણાને બોધ આપ્યો. એને એમ થયું કે હવે આ લોકોને મેં બોધ તો આપી દીધો, લાવ પરીક્ષા કરું. ચારેયને બેહાડ્યા કે મારે તમને ગુરુગાદી સોંપવી છે, પણ આમાં પારંગત કોણ છે? મેં તમને બોધ આપ્યો છે એટલું ના બોલતા, તમારો અનુભવ રજૂ કરજો. તો પહેલો જણને ઊભો કરે, બોલ મેં તને જ્ઞાન આપ્યું એનો નિચોડ તે શું કાઢ્યો? મેં તને સમજાયું આખી રાત, એ ના બોલતો, મહેરબાની કરી તારો અનુભવ રજૂ કરજે, તને શું અનુભવ થયો આમાં? ભગવાન બુદ્ધ કે હું જે કહું છું એ તમારી બુદ્ધિની એરણ ઉપર કશો અને સત્ય લાગે સ્વીકાર કરો, અસત્યને જવા દો. પેલા એ કીધું ભગવાન મને તો એવું નક્કી થાય છે કે આ જગત આ દેખાય છે અને બ્રહ્મ બે એક છે, બ્રહ્મ જગત. ભગવાન બુદ્ધ કે હેઠો બે જા, તું મારી આ ચામડી છે ઉપરની. બીજાને ઊભો કર્યો, બોલ તારો શું નિચોડ છે? કે ભગવાન બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, આ દેખાય છે એ બધું ખોટું છે અને બ્રહ્મ સત્ય છે. એ હેઠો બે જા, તું છે ને મારા હાડકા.